દ્વારકા જિલ્લામાં દ્વારકા જામનગર નેશનલ હાઈવે પર અનેક અબોલ પશુઓના અકસ્માતથી મોત થતા હોય છે. છેલ્લા એક મહિનામાં ચાલીસ જેટલા પશુઓના મૃત્યુ થયા છે, ત્યારે ખંભાળિયા ખાતે Animal Charitable Trust, traffic police શાખા અને સ્થાનિક પત્રકાર મંડળ દ્વારા હાઈવે રોડ પર બેઠેલા પશુઓને રેડિયમ બેલ્ટ પહેરાવવાની કામગીરી કરવામાં આવી હતી. ગૌ સેવક દ્વારા લોકોને હાઈવે પરથી પસાર થતી વખતે પોતાના વાહનો ધીમે ચલાવવા અને રોડની સાઈડ પર તેમજ રોડ પર બેઠેલા પશુઓને કોઈ પણ જાતની ઈજા ન થાય તેની કાળજી રાખવા અપીલ કરવામાં આવી હતી.
અબોલ જીવો જ્યારે હાઈવે ઉપર અ, માખીના હિસાબે, મચ્છરના હિસાબે રોડ ઉપર અ, અસંખ્ય ગૌવંશ જ્યારે બેસવા જતા હોય અને ત્યારે અ, ચોમાસા દરમિયાન અકસ્માતનો પણ વધારો થતો હોય, ત્યારે આજરોજ અ, અમારી સંસ્થા એટલે કે એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ અને અ, ટ્રાફિક શાખા અ, તરફથી અને પત્રકાર મિત્રો તરફથી એક ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. આ અભિયાનમાં અ, કેટલાક એવા ગૌવંશ છે તેને રેડિયો રેડિયમ બેલ્ટ બાંધી અને લોકો પણ જાગૃત થાય અને એક્સિડન્ટનું પ્રમાણ છે ઘટે એના માટેના પ્રયત્ન કરવામાં આવે છે.